નમસ્કાર મારા વહાલા સબસ્ક્રાઈબ મિત્રો, કેમ છો બધા? આશા કરું છું મજામાં જ હશો. દેવાયત ખવડને આપ સૌ મિત્રો જાણતા જ હશો અને આમના જોક્સ અને મર્દાનગીવાળા ડાયરા પણ તમે જોયા જ હશે. તો મિત્રો, આમ હાલમાં કેવું જીવન જીવી રહ્યા છીએ, ચલો વિડીયોની અંદર બધું જ ડિટેલમાં જોઈ લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. દેવાયત ખવડનું પૂરું નામ દેવાયતભાઈ દાનભાઈ ખવડ છે. તેમનો જન્મ 13 સપ્ટેમ્બર 1986ના રોજ સુરેન્દ્રનગરમાં થયો હતો. વાત કરીએ તેમના અભ્યાસ વિશે તો ધોરણ 10 સુધી દેવાયતભાઈએ અભ્યાસ કરેલ છે અને પછી ભણતર મૂકી દીધું છે. પરિવારની અંદર તેમના માતા પિતા છે અને પિતાનું નામ દાનભાઈ ખાવડ છે અને આગળ કોઈ વધુ માહિતી પરિવાર વિશે મળી નથી. તેમના લગ્ન થઈ ગયા છે અને તેમને એક દીકરો પણ છે, જેમનું નામ મેઘરાજ ખવડ છે અને વધુ કોઈ દીકરા અથવા દીકરી વિશે ખબર નથી. તે કેવી રીતે ફેમસ થયા અને તેમનું કરિયર કેવી રીતે બન્યું, તો તેમની વાત કરીએ તો રાણો મારો રાણાની રીતે આ જ ખૂબ જ આની અંદર ફેમસ થયા હતા અને જાણીતા એવા લોકપ્રિય બન્યા હતા રાણો રાણાની રીતે. ઇન્સ્ટાગ્રામની અંદર એક ઓફિશિયલ પેજ છે, જેની અંદર 1115 પોસ્ટ કરી છે અને 1 મિલિયનથી પણ પ્લસ સબસ્ક્રાઈબ છે. અને યુટ્યુબની અંદર પણ ચેનલ છે, જેની અંદર 600,645 પોસ્ટ કરી છે અને 2,75,000થી પણ વધુ સબસ્ક્રાઈબ છે. તો મિત્રો, આ હતી દેવાયત ખાવડની લાઈફ સ્ટાઇલ. કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવો.